ખેડબ્રહ્મામાં વરસાદ મન મૂકીને વરસ્યો, ખેડૂતોના જીવ ચોટ્યા તાળવે. ખેડબ્રહ્મા, વિજયનગર, વડાલી વિસ્તારમાં ચાર ઇંચથી સાત ઇંચ પડેલો વરસાદ, ખેડૂતોને લીલો દુષ્કાળ પડવાની સંભાવના. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, વડાલી, વિજયનગર વિસ્તારમાં વરસાદ છેલ્લા પંદરથી વીસ દિવસથી એક ધારો ચાલુ છે, જે અત્યાર સુધીમાં ત્રીસ ઇંચ જેટલો પહોંચવા આવેલ છે. જે ખેડૂતોએ ખેતી કરી છે તે પણ અતિશય વરસાદને કારણે નુકસાની થવાની સંભાવના છે. આજે રાત્રે ખૂબ જ વરસાદથી ખેતીમાં ફરીથી ધોવાણ થયેલ છે. ખેડબ્રહ્માના સિગ્નલ, વાસણા, કંપા વિસ્તારમાં સાત ઇંચ ઉપરાંત વરસાદ થવાથી ખેતીમાં ફરીથી ધોવાણ થવાથી ખેડૂતોને પડતા પર પાટું છે. જે પાક વાવેલ છે તે પણ મોંઘા બિયારણો, ખાતરો, દવાઓ તેમજ મજૂરી થકી ખેડૂતોના હાથમાં કશું આવે તેવું લાગતું નથી. કુદરતની આગળ આપણું કશું ચાલતું નથી, પરંતુ મેઘરાજાએ સતત બેટિંગ કરવાથી ખેડૂતો મૂંઝવણમાં છે. Bureau report Chandrashekhar Bhavsar, Khedbrahma.
કરી આયા છેઠ સુધીનો વિડીયો. હવે હોડ તો ક્યાં કને લઈ આવો ને ભાઈ ભાઈ ની બે આ રહી ને બધું કરાવો. રોડ તો
હોય તો પલાળો થઈ ગયો. નવ તારીખે આંધળી વધારે બતાવે. આજે તો ખાલી સત્તર એમએમ ને વીસ એમએમ બતાવતું હતું, ઓલું તો એકસો ને ચાર એમએમ બતાવતું.
ના નથી ગયો, ગાડી સીધા એટલે
ધીરુભાઈ,
બે હજાર પચીસ નું વર ભારે અગિયાર હતા, ભારે થાય જ નહીં, નક્કી થઈ ગયું.
પચાસ પચાસ ઇંચ કેરા, પચાસ ઇંચ.
જો પેલું તો ચાલીસ ચાલીસ લાખ નો તો ફટકો પડ્યો દિવાળા વાળાનો મગફળીમાં પંપા હારાની ચાલીસ લાખ હતી.
જિજ્ઞેશભાઈનું છાણિયું ખાતર પાણીમાં ધોવાઈ ગયું.
કાલનો જે આંકડો હતો કે અમારી એટલા વીઘાની હતી, આની એટલા વીઘાની હતી, બધી આંકડો મારી રહ્યા તો ચાલીસ લાખ.
સાબરમતી ફૂલ આવી, ખેડવાળી નદી ફૂલ ને આપણો વાંગો તો ઉપરથી વેરો, આ પુલિયા ઉપર પાણી હરખેર ગુજારું.
અરે વાંગો જુઓ, વાંગો. આ
ધરી ડેમના દરવાજા ખોલ્યા અને ઓર્ડર કર્યો હમણાં.
આ પુલ ઉપરથી પાણી આપણા વાંગાનું,
દેખાય ને પાણી, પાણી જુવારે ને બધી બાજુ.
આ વાંગામાં આજે
તદી પડ્યો એટલો જ વરસાદ, વાંગામાં પાણી વધારે તદીના કરતા.
ખેતરમાં ચલી જાય, ખેતરમાં ચલી જાય, આપણા આપણા ખેતરમાં આવી જાય.
એ હા, હેલો હેલો, ફોન કર્યો તો નહીં, વાંગો તદીના કરતા ભૂકા કાઢી નાખ્યા આજે. અરે હે ઈ તો પછી તદીના કરતા પાણી ઘણું હોય. જોવું હોય તો વિડીયો કોલિંગ કરે તો પણ જરાક જોઈ લઈએ હજી એકવાર ઓપરેટ કરી. હા જો ઓપરેટ કર્યો.